કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગણેશ ચતુર્થીના દિવસો નજીક આવી રહ્યા છે, તો ગણપતિ ગજાનનનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું કે રૂમઝૂમ કરતા આવે છે ગણપતિ બાપા અને સાથે રિદ્ધિ સિદ્ધિને લાવે છે, એનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા, ગણપતિ મોરિયા રે ગણપતિ મોરિયા, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા. ઉંદર મામાની કેવી શોભે છે સવારી, બંને બાજુએ રિદ્ધિ સિદ્ધિ નારી, ચમરથી વાયુ ઢોળાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા. માથે મુગટ કને કુંડળ ધર્યા છે, મોતીની માળામાં હીરલા જડ્યા છે, નયનોથી અમૃત વરસાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા. ભાલે ત્રિપુંડ કીધી ચંદનની અર્ચા, દૂધ પીને દુનિયાને દેખાડ્યા પરચા, લાડુ ગણેશજીને ભાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા. સાંજ સવાર થતી પૂજાને આરતી, ભક્તો રીઝાવે સૌએ હૈયાના ભાવથી, આનંદ મંગલ વરસાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા, ગણપતિ મોરિયા રે ગણપતિ મોરિયા, રિદ્ધિ સિદ્ધિને સાથે લાવે રે દાદા ગણપતિ મોરિયા, રૂમઝૂમ કરતા આવે રે દાદા ગણપતિ મોરિયા.
હે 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 ગૌરી પુત્ર ગણેશજીને લાગુ તમને પાય રે, લાગુ તમને પાય રે. અંતર ઈચ્છા એટલી વાલા ગુણલા તમારા ગવાય રે, જીરે ગુણલા તમારા ગવાય રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ ગજાનંદ મહારાજની જય, ઉમિયા માતની જય.